દોસ્તો, આપણે જે પેન્શન ઓટલા પાસે અને પેન્શન ઓટલા પાસે જે સામાન્ય ભાગ છે, જે હમીરસરની પાળ છે, ત્યાં કને જે લારીઓ ઊભી છે એ લારીવાળા મિત્રો સાથે આપણે વાત કરી રહ્યા છીએ. અહીંયા તમે જોઈ શકો છો કે દરેક લારીની આગળ લગભગ ડસ્ટબિન રાખેલા છે, લારીવાળા મિત્રોએ પણ રાખેલા છે. તેમ છતાંય તમે અહીંયા જુઓ છો કે હમીરસરની અંદર કેટલા બધા આવા ગ્લાસ ને પ્લાસ્ટિકના બધા જે કચરા છે એ પડ્યા છે, કેટલી બધી પ્લેટ્સ છે, ડુંગળીઓ છે, આ બધો જ ચમચીઓ છે, આ બધો જ કચરો અહીંયા પડ્યો છે. તો આપણે જાણીએ કે આ જે કચરો છે એનું કારણ શું છે. તો નમસ્તે, શું નામ છે તમારું?
અમિત.
અમિતભાઈ, બરાબર.
હા,
કેટલા વર્ષથી અહીંયા તમે કામ કરતા હશો?
અહીં 20 વર્ષ.
20 વર્ષથી કામ કરો છો. અને આ જે કચરાનો પ્રશ્ન છે એ કેવી રીતનો પ્રશ્ન છે?
કચરાનો પ્રશ્ન તો અંદર પબ્લિક ફેંકી જાય છે કચરો, એટલે હવે અમારા ઉપર છે એનો પ્રશ્ન, બીજો કાંઈ નહીં.
બરાબર, એટલે તમારી પાસે લેવા આવે વસ્તુ?
હા, અમારા પાસે લેવા આવે છે વસ્તુ. અમે આ ડસ્ટબિને રાખીએ, તમે જોઈ શકો.
અચ્છા, અહીંયા પણ ડસ્ટબિન છે.
હા, આ લોકો એક અહીંયા પડે છે, એક આ સાઈડ છે, એક આગળ છે, એક આ બાજુ રાખેલો છે.
ઓકે, અહીંયા પણ ડસ્ટબિન છે. અચ્છા, અહીંયા પણ ડસ્ટબિન છે. બરાબર
અમે પબ્લિકને કહીએ છીએ કે ભાઈ અંદર ન ફેંકતા કચરો, ડસ્ટબિન અંદર ફેંક.
બરાબર.
તે છતાં પબ્લિક નીચે ફેંકી દે છે, ભૂલી ગયા તો શું કરવું આપણે?
એટલે તમારી પાસેથી ગોલો કે XYZ વસ્તુ લઈ, પીવાની વસ્તુ કે લઈ અને અહીંયા બેસે અને અહીંયા બેસીને પછી સ્વાહા કે અંદર કરી નાખે, ફેંકી દે.
હા, સાહેબ ફેંકી જ દે છે. આ સામે ડસ્ટબિન દેખાતો જ નથી.
બરાબર
પાણીની બોટલ હોય, ગ્લાસ હોય, ડીશ હોય, કોઈ બી વસ્તુ, આ ડસ્ટબિન દેખાતો જ નથી કોઈને. સીધો તળાવમાં ફેંકી દે ભાઈ, જાણે આ કચરાનો ડબલો છે.
બરાબર. અને અહીંથી કચરો ઉપાડવાની શું વ્યવસ્થા છે?
અહીંથી કચરો ઉપાડવા માટે રાત્રે ગાડી આવે છે,
એનો શું સમય હોય છે?
એનો કાંઈ સમય ફિક્સ નથી હોતો.
ફિક્સ નથી.
કાંઈ 8, 8:30, 9, 10, કાંઈ કાંઈ કેટલા વાગે કાંઈ નથી.
બરાબર. તો દોસ્તો, જુઓ છો કે અહીંયા પણ જે પ્રશ્ન જે આવે છે એ આપણામાંથી પ્રશ્ન આવે છે. લારીવાળા મિત્રો છે, એમણે તો પૂરી વ્યવસ્થા કરી છે અને એમના કહેવા પ્રમાણે એ લોકોએ ગ્રાહકોને પણ સૂચના આપે છે કે કોઈ હમીરસરમાં કચરો ના નાખે, પણ એમ છતાંય તમે જુઓ છો કે અહીંયા કેટલો બધો કચરો દેખાઈ રહ્યો છે. અહીંયા પણ તમે ડસ્ટબિન પડેલું જુઓ છો. તમે કેટલા વર્ષથી કામ કરો છો અહીંયા?
તમને લાગુ ચાર.
તમે હમણાં લાગ્યા છો? હા હા, બરાબર. તમારી છે? હમ હમ ના, બસ કચરા માટે જ પૂછ્યું હતું કે હમીરસરની અંદર કચરો કેવી રીતના પહોંચતો હશે?
ઓછો માણસો બેઠા હોય છે ને બેઠે બેઠે અંદર જ ઘા કરે છે.
અચ્છા, તો તમારા તરફથી સૂચના?
ડોલ ડસ્ટબિન સેવા રાખેલી જ છે અમારે.
હા હા, તમારા તરફથી સૂચના અપાય છે?
મેઇન પબ્લિકની જ છે, મેઇન પબ્લિક સુધરે તો જ થશે, બાકી કાંઈ નહીં થાય.
અચ્છા, પબ્લિકના સુધારવાનો જ પ્રશ્ન છે.
હા, તમે ફોનમાં ત્યાં વાતો કરતા હતા, હા બોલો, એને સીધા આમ કરે કે અંદર ઘા, પછી કાંઈ નથી થવાનું.
હા, એને સીધા ઘા કરે છે.
અમારે જો આ એક ડસ્ટબિન આગળ રાખ્યો છે, બીજો આયરો, ત્રીજો આગળ છે, ત્રણેય બાજુ.
ઓકે ઓકે. તો દરેક જગ્યાએ ડસ્ટબિન તમે જોઈ શકો છો, પાછળ પણ છે, આગળ પણ છે, અહીંયા પણ છે, દરેક જગ્યાએ જોઈ શકો છો. નમસ્તે. હા, કેમ છો? શું નામ છે તમારું? જી, જાદવજીભાઈ. હા, જાદવજીભાઈ એના સૌથી જૂના. જ્યારે કોઈ નહોતું ત્યારે જાદવજીભાઈની લાલ ગાડી અહીંયા કને બધાને આપણે શું કહે.
શું?
મારો કચરો કઈ થાય નહીં.
હા હા, પણ એમ આમાં આવે શું કામ?
કાગ કરો, કાગ બધો ઉડી જાય, બધો કુડીકા બંધ રહી જાય તો કોઈ ખાવાય, કાગ હોય ઉડી જાય.
હમીરસરમાં કચરો આવતો શું કામ હશે? હા, તમારે તો એવું ખાસ કઈ વસ્તુ નથી, પણ આમ તમે આટલા વર્ષોથી જુઓ છો તો આ કોણ નાખે છે અંદર કચરો?
મારો કચરો કઈ છે નહીં. માણસો નાખે, બીજો કોણ નાખે?
માણસો નાખે છે, પ્લેટ લઈને કરે ગા.
એટલે પ્લેટ કરે ઘા અંદર ઘા, અને બોલો કાંઈ કરી અંદર ઘા, કચરો નથી. ચીજ હોય જોયું, એ કાગળ હશે નહીં, પ્લેટું ને ગ્લાસ એવા જ હશે.
બરાબર બરાબર બરાબર, હા હા, બરાબર છે.
સાહેબ, અત્યારે ઉપરાંત મેં માણસ રાખ્યા છે કામ માટે.
માણસો એવા હોય શું કરે, હલાવે
અચ્છા, હા, એ પણ વાત કરો.
અત્યારે અમે માણસ રાખ્યા છે કામ માટે,
સફાઈ માટે ભંગીઓ રાખે.
હા, કેવી રીતે એ કામ કરો છો?
સફાઈ માટે. મહિને 1500 રૂપિયા બધે ગાડીના ભેગા.
મહિને 1500 રૂપિયા તમે બધા ગાડીવાળા ભેગા થઈને કરો છો, અને 1500 રૂપિયામાં મહિને કેટલી વાર સાફ કરે?
હા, ભેગા થઈને આપે 1500 રૂપિયા 15 વાર એકાંતરે એકાંતરે.
15 વાર સાફ કરે, એકાંતરે સાફ કરે છે.
રોજ તો રોજ કરે ને.
હા, તો મતલબ છેલ્લે ક્યારે સાફ થયું હશે?
કાલે થયો તો હવે વારી કાલે એકાંતરે એકાંત એક એક દિવસે.
કાલે થયું હતું. પણ તો એ ભાઈ તમને મૂરખ બનાવતા એવું લાગે છે, કેમ કે હું તો લગભગ 4-5 દિવસથી જોઉં છું એવું ને એવું પડ્યું છે.
રોજ તો ન જાય ને સાહેબ, રોજ તો હવે ન જોય ને. ના ના, આવે સવારે આવે જ છે, એક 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 દિવસે આવે છે.
તો એ ભાઈ તમને 100% કહું છું મૂરખ બનાવે છે, કેમ કે હું લગભગ છેલ્લા 3 દિવસથી મારી નજર છે.
1500 રૂપિયા પછી જઈને ભેગા તો દેતા નથી અમે ભેગા નથી દેતા. મહિને ભેગા જ બધે 100 100 રૂપિયા કાઢીને 15 તારીખે આવી જાય.
હા, એ હશે, પણ એ ભાઈ બરાબર કામ નથી કરતા, જે કોઈ હોય તે.
ના ના, અમે બધે જોઈ જ છીએ સવાર.
તો કરાવો બરાબર. હા, કેમ કે હું જોઉં છું કેટલા દિવસથી આ બધી પ્લેટ્સને તો એવું જ પડ્યું છે.
અમે છે ને અમારી વસ્તુ કરે હવે આમાં અંદર છે ને ફૂલ પડ્યા હોય, માટલી પડી, એ અમારા ઉપર તો ન જ આવે ને.
ના ના, આ ગ્લાસ તો કેટલા દિવસથી પડેલા હું જોઉં છું.
એ તો બધી
પેલા ભુજ બ્લોગર્સ વાળા આવીને કરી ગયા, એના પછીના પડ્યા જ છે, આમને આમ પડ્યા છે.
કાલે જ સાફ કરી ગયો છે ભાઈ,
હું 3-4 દિવસથી જોઉં છું, રોજ હું આવતો હોઉં છું અહીંયા.
કાલે જ સાફ કરી ગયો છે ભાઈ.
તો એમણે સાફ શું કર્યું પૂછો એમને.
પૈસા દો છો તો પૂછો એને કે ભાઈ શેના પૈસા છે?
એવું તો ના ચાલે ને, પૂછવું પડે ને આપણે. વ્યવસ્થા તમે ઊભી કરી છે તો પછી પૂછવું પડે ને આપણે કે ભાઈ શું કર્યું તે, બરાબર? તો પૂછો એમને. હા, ઓકે. તો દોસ્તો જોઈ શકો છો કે ભુજને બગાડનારા કોણ લોકો છે અને કેવી રીતે બગાડે છે તે જોઈ શકો છો. જી જી બોલો. ડિપાર્ટમેન્ટ કશું નથી, અમારી નાની એવી સમિતિ છે, એનું નામ છે સર્વોત્તમ ભુજ સંઘર્ષ સમિતિ, બરાબર? ઓકે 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 જી. કોઈ સરકારી માણસ નથી, મારા તમારા જેવા સામાન્ય લોકો છીએ. જી. તો દોસ્તો અહીંયા પણ ડસ્ટબિન તમે જોઈ શકો છો, અહીંયા પણ તમે જોઈ શકો છો કે વ્યવસ્થા કરવામાં આવી છે કચરો નાખવાની. નાખવો હોય તો આમાં જરૂરથી નાખી શકો છો. આગળ પણ આપણે જોઈ લઈએ, આખી લાઈન આજે આપણે ક્લિયર કરી દઈએ, એટલે કે જોઈ લઈએ કે અહીંયા કચરાની શું વ્યવસ્થા છે. અહીંયા તો મોટી બધી કચરાની ટોપલી છે, હેરી દેખાય છે. અને અહીંયા આપણે જોઈએ, અહીંયા પ્રમાણમાં ઓછો કચરો છે, પણ ચમચી અને ગ્લાસ તો સૌથી વધારે દેખાય છે. પ્લેટ્સ પણ દેખાય છે, ચમચી અને ગ્લાસ પણ સૌથી વધારે દેખાય છે. ભાઈ, તમે સૂચના આપો છો બધાને કચરો ન નાખવાની અંદર? હા, તો પણ કચરો તો ઘણો અંદર પડ્યો છે. હા, ઘણો અંદર કચરો પડ્યો છે. જી, આમની પણ બહુ સરસ ભેળ વખણાય છે કેમ?
રોબિનભાઈ તો સખત છે યાર, તો શું કામ ભાઈ ધોકા નાખો.
હા, એમની ભેળ ખૂબ વખણાય છે કેમ? મને કીધું કે અહીંયા કઈ વ્યવસ્થા કરી તમારે બધા ભેગા થઈને કે અંદરથી કચરો ઉપાડે. ભાઈએ મને ત્યાં કીધું કે કઈ 1500 રૂપિયા લે છે મહિનાના કોઈ ભાઈને અહીંયા કચરો ઉપાડે છે અમૃતસરમાંથી. એવી છે કઈ વ્યવસ્થા કે ના?
એટલે આમ મને ખ્યાલ નથી, પણ મને શું છે, પૈસા લેવા આવે તો હું આપી દઉં એમ.
અચ્છા, બરાબર. એટલે જો વ્યવસ્થા ઊભી થઈ હોય તો સારી વાત છે, અને તો એ માણસને આપણે કેવું પડે, કેમ કે એમણે એવું કીધું કે 2 દિવસ પહેલા સાફ કર્યું ને અત્યારે જો કેટલું બગડેલું છે.
એટલે આમાં શું છે ખબર છે, મેં બોર્ડ માર્યું છે, આ લોકો મારા રેગ્યુલર કસ્ટમર છે.
હા હા હા
આ લોકોને હું ભેલ આપું ને તો હું સમજી લો કે મેં 50 પ્લેટ આજે વેચી, તો 50એ 50 જણાને હું એમ કહું છું કે ખાલી પ્લેટ ડસ્ટબિનમાં નાખો.
હા, બરાબર.
હવે મને ધંધો કરવો છે તો હું એવો તો ઈચ્છીશ નહીં કે કોઈ કચરો કરે, પણ હવે પબ્લિક કોઈક નાખી દે તો હવે હું ધંધામાં ધ્યાન દઈશ કે એવી રીતે.
હા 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 હા, એટલે એ તો હવે સ્વાભાવિક છે કે મેં પ્લેટ લીધી પછી મેં ક્યાં ઉડાડી, તમે ક્યાં મને પકડવા આવવાના છો.
હા, એમ એવી રીતે.
હા, પણ આ એક વધારે વાયબલ વસ્તુ લાગે છે.
આ બીજો હું મારી વસ્તુ જે ચોખ્ખાઈ રાખું છું, મેં બોર્ડ માર્યો છે ચોખ્ખાઈનો.
હમ.
બીજા મારા ડસ્ટબિન તમે જોઈ લો, ડસ્ટબિન ભલે હું બીજા કોઈ નથી કહેતો, પણ મારા ડસ્ટબિન ચોખ્ખા હશે.
હા હા હા
આમાં ઘરા પૂછી નાખે, ભાઈ આ ડસ્ટબિન જ છે ને, તમે જોઈ લો.
હા, <laughs> બરાબર છે, બરાબર છે. ઓકે ઓકે.
આ મને બેંક ઓફ બરોડા વાળાએ આપી છે, એ લોકોએ કે તમારી મજા આવી ચોખ્ખાઈથી, એના મેનેજર હતા ને.
અચ્છા અચ્છા, એ લોકોએ ગિફ્ટ આપેલી છે.
હા
હા, ઉપર બેંક ઓફ બરોડા લખેલું છે, સાચી વાત છે.
હા. બીજો સફાઈનો તમે ભલે ભુજ આખામાં ફરો, આવો બોર્ડ ક્યાંય નહીં હોય.
અચ્છા, તમે બોર્ડ પણ લગાવેલું છે આવું.
હમીરસરને સ્વચ્છ રાખો, ભુજને સ્વચ્છ રાખો, રોડ ઉપર વાહન ન રાખો.
હા, અરે વાહ, બહુ સરસ. ઓકે ઓકે,
મારા કસ્ટમર, દરેક કસ્ટમર, એક નહીં 50 કસ્ટમર આવે અને આ કસ્ટમર કોઈ વિડીયો જોતો હોય એને પણ ખ્યાલ હશે કે રોબિનભાઈ ભેલવાળા, જલારામ ભેલવાળા, દરેક કસ્ટમરને એમ કહે છે કે ભાઈ ખાલી પ્લેટ ડસ્ટબિનમાં નાખજો.
બરાબર. હા, બરાબર.
તમને મારા વિડીયા મેં ન્યૂઝવાળાએ ઉતાર્યા છે, એ લોકોએ કર્યા છે વાયરલ. હમીરસર જ્યારે ઉગનાણો 5-7 વર્ષ પહેલાં, ત્યારે મેં એક ગ્રાહકો માટેનો અપીલ કરી હતી કે આપણા દેશના તમામ નાગરિકો કચરો ડસ્ટબિનમાં નાખે, એવા મારા પાસે વિડીયા છે.
હમ, બરાબર છે, બરાબર છે.
હું આ અમુક પબ્લિક ના થોડોક પબ્લિકને પણ સમજવું જોઈએ.
ઓકે. હા, એટલે પ્રજાનું એક આ ગેરવર્તન કહેવાય ને, બરાબર વર્તન ના કહેવાય. ઓકે, thank you રોબિનભાઈ, ક્યારેક આવશું, તમારી મજા લેશું ભેળની.
ભલે સાહેબ, ભલે. હા, ચોક્કસ ચોક્કસ સાહેબ.
હા, Okay okay. તો દોસ્તો જોઈ શકો છો કે દરેક જગ્યાએ તમને અહીંયા ડસ્ટબિન તો દેખાય જ છે, ડસ્ટબિન નથી એવું નથી, દરેક જગ્યાએ દેખાય છે. એમ છતાંય હમીરસર તો કચરાવાળું થાય જ છે. જી નમસ્તે, આ કોણ કચરો નાખે છે હમીરસરમાં?
સાહેબ, કચરો બધા નથી નાખતા, બધા પાસે ડસ્ટબિન છે જ.
હા, પણ અંદર દેખાય છે કચરો, એનું શું છે?
અને અમે છે ને દર 7-8 દિવસે હમીરસર સાફ કરાવી નાખીએ છીએ. એનો મીડિયા છે, મંડળ છે, પ્રમુખ નથી કોઈ.
તમારું કોઈ મંડળ છે ખરું કે ના? કોણ એનો પ્રમુખ કોણ છે? પ્રમુખ નથી કોઈ.
ને આ સાહેબજી બધા પૈસા આપી અને અમે સાફ કરાવી નાખીએ છીએ. એના અમારી પાસે વિડીયો છે. દર 8 દિવસે 8 દિવસે માણસ અમે રાખેલો છે.
હા હા,
બરોબર છે. અને દર 8 દિવસે કે 7 દિવસે આવી અને વ્યવસ્થિત સળગાવી જાય અને એના વિડીયો અમે આપી દઈએ છીએ.
બતાવો ને.
બતાવી દો, વિડીયો પણ બતાવી દો.
અમે રોજે રોજ 2-5 દિવસે 2-5 દિવસે આવીને માણસ કચરો અમે પોતે બધા સાફ કરાવી નાખીએ છીએ.
હા,
એમના વિડીયો છે, એવા વિડીયો ઘણા બધા છે આપણી પાસે.
હમ હમ બરાબર.
સમજો ને. બાકી તો શું હોય સાહેબ, ઉગતો કચરો ગમે ત્યાંથી આવે સાહેબ, બરોબર છે.
હમ હમ
પણ અમે અમારી ફરજ નથી ચૂકતા હંમેશા, બરોબર છે.
ઓકે ઓકે ઓકે, સારું, ભલે.
અમે એવી ટ્રાય કરીએ કે સ્વચ્છ ભારત રહે, આપણું સ્વચ્છ કચ્છ રહે, સ્વચ્છ ભુજ રહે, અમે એવું વિચારીએ.
બરાબર બરાબર, સાચી વાત છે, બરાબર છે. Thank you.
અને અમે આખી લાઈનવાળા બધા થોડા થોડા રૂપિયા કાઢી અને આખું હમીરસર અમે સાફ કરાવીએ.
હા,
દર 5 દિવસે 4 દિવસે માણસ આવે, એ અમને ક્લિયર કરીને વિડીયો મોકલે, અમે ગ્રુપમાં નાખી દઈએ, અમારું હમીરસર ગ્રુપ છે
ઓકે છે. હા હા, Okay okay okay, thank you.
કે ભાઈ સાફ થઈ ગયું.
તો દોસ્તો, થોડોક માહિતીમાં ફેરફાર આવ્યો છે. પેલા ભાઈ કહેતા હતા કે દર 2 દિવસે સાફ કરે છે, આ ભાઈ કહે છે દર 7 દિવસે સાફ કરે છે. આગળ પૂછીએ કેટલા દિવસે સાફ થાય છે. જી નમસ્તે ભાઈ, આ હમીરસરમાં કચરો છે તમે લોકો સાફ કરાવો છો એવી વાત સાંભળી કે આ હમીરસરનું ગ્રુપ છે, એ લોકો સાફ કરાવડાવે છે.
નમસ્તે જી.
કેટલા દિવસે સાફ થતું હશે?
એક વીકની અંદરમાં લગભગ એને અમે બે વખતની વાત થયેલી હતી કે બે વખત કરવાની.
બે વખત. તો છેલ્લે છેલ્લે ક્યારે સાફ થયું હશે?
છેલ્લે લગભગ 3 દિવસ પહેલાં આવ્યા હતા એ લોકો.
એ તો ઓલા ભુજ બ્લોગર વાળા આવ્યા હતા ને, એ તો એ નહીં, તમારા માણસ ક્યારે સાફ કરે?
હા, એના પ્રાઇવેટ જ, પ્રાઇવેટ માણસ આવ્યા હતા, એના ત્યાં લગભગ 4 દિવસ થઈ ગયા.
પ્રાઇવેટ માણસ ક્યારે કરે? એને 4 દિવસ થયા.
4 દિવસ પહેલાં એ આવ્યા હતા ત્યારે હું બપોરના હાજર હતો, ત્યારે એ લોકો સાથે વાતચીત થઈ કે આપણે સાફ કરીને આવ્યા.
હા હા, બરાબર. શું ચાર્જ લે છે એ લોકો સાફ કરવાનો?
સાહેબ, એના માટે તો અમારા બીજા ભાઈ બેસે છે ને, એ મેન બેસે છે, એની સાથે જ વહીવટ થયેલો છે.
બરાબર બરાબર, એની સાથે વહીવટ છે.
મારી સાથે હું થોડુંક એમના સ્ટાફમાં આવું છું એમ.
ઓકે ઓકે, ભલે ભલે, thank you thank you.
Welcome.
Okay. સરસ મજાના ઢોકળા અને સરસ મજાની કચરા પેટી અહીંયા પણ છે અને અહીંયા પણ છે. અને આપણે પાછળ જોઈએ, પાછળ શું હાલત છે, બરાબર. તો પાછળ ચમચી અને થોડી ઘણી પ્લેટ્સ દેખાય છે, બહુ જાજી નથી પણ છે ખરી. તમને રૂબરૂ દેખાશે, અહીંયા પણ પ્લેટ્સ છે અને ચમચી પડી છે. બસ આપણે પેલી જ વાત કરીએ કે ભાઈ આજે સફાઈની જે વાત છે જે થઈ રહી છે એ કેવી રીતના થઈ રહી છે. સાહેબજી વાત કરી શકશો એક મિનિટ?
હાજી, બોલીએ સાહેબ, બોલીએ.
બસ ખાલી એટલું પૂછ્યું હતું કે અહીંયા જે હમીરસર ગ્રુપના જે આપણા જે મિત્રો છે એ લોકો બધા ભેગા થઈ અને હમીરસરને સાફ કરાવે છે, તો એ કેટલા દિવસે સાફ થાય છે?
હાજી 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 લગભગ મહિનામાં 4 થી 5 વાર તો કરાવી છે.
મહિનામાં 4 થી 5 વાર. એટલે દરેક વખતે ઉચક હોય છે કે એક ભાઈ બાંધેલો છે?
ના, બાંધેલા છે અમારે, દર મહિને એમને આપી દઈએ.
અચ્છા, અને શું એનો શું હોય છે ચાર્જ?
એટલે હરેક અમે લારી દીઠ અમે 100-100 રૂપિયા આપી છે સાહેબ, બધા
અચ્છા, દરેક લારી દીઠ 100 રૂપિયા આપવાના.
100 રૂપિયા આપે
એ મહિનાના આપવાના કે એક વખતના આપવાના?
મહિને. એટલે મહિનામાં એક હારે ઉઘરાવીને એને આપી દે છે, એક જણાને ઉઘરાવી લે છે.
અચ્છા, બરાબર. અને કોણ આવે છે એવું કઈ?
થઈ ગયા, થઈ ગયા. હા.
કોણ આવે છે ભાઈ નક્કી છે?
હા, એ ભાઈ નક્કી છે. અને એ ભાઈ એક 2 મિનિટ, 2 મિનિટ
માફી ચાહીએ તમારી, થોડી તમારા સ્વાદમાં થોડું. જી
ઓ આગળ ગયા ને, એ મેં નક્કી કરેલું છે એ ભાઈ હારે. અને બાબુ અને બધા એક એક બબે ત્રણ ત્રણ ડસ્ટબિન રાખી છે.
હા, એ તો દરેક જગ્યાએ જોયા અમે.
અને ઘરે કસ્ટમરને કહી છે મહેરબાની કરી પ્લેટ ડસ્ટબિનમાં નાખજો.
બરાબર.
પછી અમુક ટુરિસ્ટ આવી જાય છે તો જો આ પડી છે સામે, બપોરે એક બેન આવી ગયા, બરાબર, અમે નતા આવ્યા એ પેલા 12 વાગે, તો અહીંયા ત્યાં મેકી જતા રહ્યા.
હા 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 હા.
હવે અમે જશું ત્યારે હારે લઈ રાતે ડસ્ટબિનમાં નાખશું, કચરા પેટીમાં.
અચ્છા, અહીંયાથી કચરા ઉપાડવાનું શું વ્યવસ્થા છે? એક છેલ્લું કહી દો પછી તમને મૂકી દે બિઝનેસ માટે.
એટલે રાતે નગરપાલિકાની ગાડી આવે છે, 8 થી 8:30 વચ્ચે આવે છે, ડેલી આવે છે તકલીફ.
ગાડી કેટલા વાગે આવે? 8, 8:30 વચ્ચે આવી જાય. Okay okay, thank you, thank you so much. તો દોસ્તો, દરેક જગ્યાએ તમે જુઓ છો કે ડસ્ટબિન તો છે છે અને છે જ, એમાં તો કોઈ જ મિનમેક નથી, કોઈ શંકા નથી, દરેક જગ્યાએ ડસ્ટબિન છે. અને જે હમીરસર સાફ કરવાની જે વાત છે, અહીંયા જુઓ, અહીંયા ડસ્ટબિન હોવા છતાં અહીંયા કેવી બધી રીતના નાખેલું છે, જુઓ કેટલું બધું અહીંયા જ નાખેલું છે, અહીંયા જ બધું બગાડેલું છે. તમે ડસ્ટબિનની સૂચના આપો છો કે નથી આપતા? આ રાખ્યા તો છે તમે આટલા બધા. હા હા, તો જો તમારી બાજુમાં જ કેટલું બગાડ્યું છે લોકોએ, જુઓ ત્યાં કણે. પાછળ જોઈએ, પાછળ કેવી હાલત છે. અહીંયા પણ પ્લેટ્સ અને ચમચીઓ, આ સૌથી કોમન કચરો છે જે આસાનીથી વીણી શકાય એવો કચરો છે, એ પણ ખાસ નોંધજો. જે મિત્રો દાવો કરી રહ્યા છે કે ભાઈ અહીંયા કને અમે સફાઈની વ્યવસ્થા ઊભી કરી છે, તો એ 4 દિવસ પહેલા સફાઈ થઈ છે એ વાત છે. કેટલા દિવસ પહેલા સફાઈ થઈ હશે અંદર? 4 દિવસ થયા. ઓકે, તો 4 દિવસમાં આટલો કચરો પાછો લોકો નાખી ગયા. ઓકે, તો દોસ્તો, આપણે જે ધારતા હતા એવી રીતનું સામાન્ય કહી શકાય એવો આ પ્રશ્ન નથી લાગતો. આ પ્રશ્નનું જે સોલ્યુશન કહેવાય એ પણ કરવાની લોકોએ કોશિશ કરી છે, પણ પ્રશ્નનું સોલ્યુશન બરાબર થયું નથી. કદાચ થોડું કોઓર્ડિનેશન બરાબર ન થતું હોય એવું પણ લાગી રહ્યું છે કે ધારો કે ને એક ભાઈ એવું કહે છે કે દર 2 દિવસે સાફ થાય છે, એક ભાઈ એવું કહે છે કે મહિનામાં 1-2 વાર સાફ થાય છે, એક ભાઈ એવું કહે છે કે દર 4 દિવસે સાફ થાય છે. તો એવી રીતે દરેક ભાઈનું થોડું અલગ અલગ કહેવાનું છે, એટલે ક્યાંક ને ક્યાંક વાત એવી મળે છે કે જે કચરો સાફ કરવાની વ્યવસ્થા આ લોકોએ પોતે ઊભી કરી છે એ વ્યવસ્થામાં કંઈક ફેર છે. તો આપણે એ વિશે જરૂરથી એ લોકો સાથે વાત કરશું ને કંઈ નવી ગોઠવણ થાય, કંઈ સારી ગોઠવણ થાય એ માટે આપણે કોશિશ કરશું. તો આ વિડીયો વધુ વધુ શેર કરજો, જેથી ભુજના લોકોને ખબર પડે કે આ પ્રશ્ન શું છે ને એનો શું ઉકેલ હોઈ શકે. Thank you so much. ચાલુ છે લાઈવ.